તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો પાછા આપણે ગેમનો વિડીયો લઈને આવ્યા છે, જોરદાર, મજેદાર, ધમાકેદાર. આ વખતે તો કાંઈ ઘટે નહીં, ફૂલ બાકાજીકી બોલાવી દેવાની. આ વખતે પ્લેયર બે ત્રણ નથી રાખ્યા, આપણે રાખ્યા જાજા પ્લેયર. તો હાલો પેલા તો પ્લેયરને મળાવી દઉં. હાલો આવી જાવ.
ચલો.
તો આપણા આ બાજુ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો, આગળ આવતા રહ્યો. તો આપણા એક પ્લેયર આવી ગયા હે. શું નામ હે તમારું?
શુભમ.
આ તો વહી જાવ આ બાજુ પાછળ. હાલ ભાઈ આવી જા જલ્દી. શું નામ હે તારું?
જતીન.
વહી જા પાછળ. આ બાજુ, આ બાજુ પછી બોલજે હો. આ બાજુ આવતો રે. શું નામ હે તારું?
કાળુ.
ક્યાંથી રી ક્યાં રહ્યો તમે?
અહીંયા સામે.
આમે જ રહ્યો, વાંધો નહીં, પાછળ વહી ગયા. તો તો આ બીજા પ્લેયર અમારા આવી ગયા. શું નામ હે તમારું?
નીલો.
વહી જા પાછળ. હાલ તું ઉભો તો રે પણ ઘડીક વાર. હા તો ખા, વહી જા પાછળ, વાંધો નહીં. ઓળખી તો ગયા જઈશો તમે. આની પેલા જે મોટું ઓલું કર્યું હતું આપણે,
કુલદીપ.
આપણે ઓલી ગેમના વિનર હતા આ ભાઈ. હાલો આવી જાઓ ભાઈ.
कौन है ये लोग?
આપણું નામ તો ખબર છે, ગીલો.
કરી નાખે ગમે એને ઢીલો. હે આવી જાવ હાલો ભાઈ જલ્દી.
संडे को मस्त नहा धो के आ।
મારું નામ તો ખબર છે, તમે ઉપર માર ખાધો છે.
હા ઓકે, પાંચ દડા ખાધા.
હા યાર.
તો પછી યાર, તો ફાઇનલી હવે ગેમ ચાલુ કરી દે ને. પ્લેયર અત્યારે હેને આતુરતાની રાહ જોઈ રહ્યા છે. બહુ લાંબી લાઈન થઈ ગઈ છે અને આપણે ફૂલ બાકાજીકી બોલાવી દે ને એવી આ ગેમ છે. તો હાલો તમને ગેમના રૂલ સમજાવી દઉં. મારી હારે આવતા રહ્યો જલ્દી જલ્દી જલ્દી. તો જેટલી પણ લીલી દડી દેખાય અને એની અંદર એક ગુલાબી દડી તો તમને દેખાતી જશે. જો એ ગુલાબી દડી કાઢી લે ને તો મળશે પાંચસો રૂપિયા ઇનામ અને એક સ્પ્રે ફ્રી, બરોબર? અને આ ગ્રીન દડી ઉપાડી, લીલી દડી ઉપાડીને તો એને થોડોક સબક શીખવવામાં આવશે. આ બાજુ આવો દીપકભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો. આપણે આ જે લોટ રહ્યો ને લોટ, એમાં મોઢું આમ રગદોડી નાખવાની વાત છે, બરોબર? તો તૈયાર છો ને બધાય? રેડી? હાલો તો હાલો હવે ગેમ ચાલુ કરી. ફૂલ બાકાજીકી કરવાની વાત છે. તમે આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. Ready ready ready. તો હાલો ચાલુ કરી દે. One two three start. આવી જાઓ આ બાજુ. તો હવે આ ભાઈ આપણે ગ્રીન દડી કાઢી છે. તો હવે આ ભાઈ તમે તમારી રીતે સબક શીખાવી લ્યો. આમ બતાવતો જા, મોઢું ઓકે કરી દે. તો હાલો હવે પાછળથી પાછું ચાલુ કરી દે. રેડી? બરોબર? નકર આ લોકોને ખબર પડી જાય, સમજાઈ ગયું? એટલે આમ ફેરવી નાખું. હાલો કરો ભાઈ જતીનભાઈ સ્ટાર્ટ. ઓલી બાજુ આવી જાઓ. હાલો રેડી, ચાલો. એમ તો કાંઈ જટ દઈને આવશે નહીં ગ્રીન દડી, શું કહેવાય, ગુલાબી દડી હાથમાં, બરોબર ને? તો હાલો કાળુભાઈ, શું હે, આપણે ગુલાબી દડી કાઢી લેવાની હે?
હા.
કાઢી જ લેવાની હે ને? કાંઈ વાંધો નહીં, હાલો દડી ફેરવી નાખું હો. હાલો લઈ લ્યો. હાલ આવી જા, આવી જા, આ બાજુ આવી જા. હવે એની એની હાથે જ એને મોઢું ઓલું કરવા દેવું છે. એની બાજુ ઝૂમ કર, એની બાજુ ઝૂમ કર. બસ બસ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
તો ત્રણ જણાનો તો મોઢા ધોરા કરી નાખવાના. હવે વારો આવ્યો હે નિલેશભાઈ નો વારો આવ્યો.
નિલેશભાઈ નો.
તો કરો નિલેશભાઈ ચાલુ, બીજું શું હોય? ઓલી બાજુ હોઈ જાવ, લોટના ડબ્બા બાજુ. તો લ્યો લ્યો, તમારી હાથે જ ઉપાડી લ્યો, નકર હું કરીશ ને તો વધારે ઓલું થઈ જાય. ઓકે કરો, હોઈ જાવ પાછળ. આવી ગયો અમારે હાથીભાઈ.
તમને ખબર જ હશે આપણે હારીને બેઠા હતા.
તો આમાં શું કરવાનું છે તારે?
હવે જી માતાજીની દયા.
આ ભાઈ ઈ તો રેવા દે,
Sorry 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 sorry.
નાખી દે હાથ, હાલું ફેરવી નાખું, બરોબર? હા
બોલો મેલી માતની જય.
લે લે, હવે જોવાનું ન હોય, લે એમાં ઝડપ રાખ, નહીં ભેગું થાય કલા તારું. ગ્રીન દડી કાઢી છે, ઓલી બાજુ લોટનો ડબ્બો પડ્યો છે, લઈ લ્યો. આપણે રગડોડી નાખો મોઢું હો, હરખું હરખું, આમ વ્યવસ્થિત વ્યવસ્થિત, આમ વ્યવસ્થિત દેખાડાવે આમ.
નહીં નહીં નહીં.
તો લાઈક કરો, કલાભાઈને ફોલો કરો. હાલો તમે આવી જાઓ. અને હવે વારો આવી ગયો છે આપણે કુલદીપભાઈ નો, બરોબર? તો કુલદીપભાઈ હરખું આપણે હું ગોઠવે તે પેલા હું હરખું ગોઠવી નાખું ને, બરોબર? અને હાલો હરખું રગદોડી નાખું, બરોબર પાછું. તો હું એ જીતી જાઓ તમે,
જીતી જાય ને, ઓલી ગેમમાં જીતી ગયા તો આ ગેમમાં જીતી જાય ને.
કાંઈ વાંધો નહીં. તો પાંચસો રૂપિયા લઈને જવા એમ ને તમારે, એમ? અને આ સ્પ્રે લઈ જાઓ, કાંઈ વાંધો નહીં, ગોતી લે દડી, બીજું શું હોય તું.
જવાના જ હોય ને.
વાહ ભાઈ વાહ, હવે તો તાલી વગાડો યાર.
ભાઈ ભાઈ ભાઈ.
હાલે આપણે આ ભાઈ કુલદીપભાઈ જીતી ગયા હે, એટલે ઓલી ગેમે જીતી ગયા ના ગેમે જીતી ગયા હે, એટલે પાંચસો રૂપિયા ઇનામ દઈ દીધું હોય ભાઈ. અને પાછા લઈ નથી લેતા હોય એ પાછું રેવા દેજો. તમે કોમેન્ટ બોમેન્ટ કરો કે છોકરાઓને દઈને પાછા લઈ લે, એવું નથી કરતા. અને હવે વારો આવી ગયો આપણે, ઢીલો કરી નાખે ઢીલો.
હમ
હાલો તો ફેરવી નાખું, ઉભા રહ્યો ગિરીશભાઈ, અહીંયા નો જોતા હો ભાઈ, અહીંયા જોવે ને પછી ઓલું સ્કીમ કરે એ નો સારું લાગે ને. હું જોઈ લઉં પેલા હરખું કેવું છે. હાલો ગિરીશભાઈ, લોટમાં મોઢું નાખી દેજો. રેડી? જીતી જઈશ તું. <laughs> દેખાડ દેખાડ દેખાડ, કોઈ જાવ ઓલી બાજુ. હાલો ઓકે કરો. અને આપણે આ ગેમમાં વિનર થવાનું છે તમારા ભાઈ, એવું છે?
હા
તો ગુલાબી દડી કાઢીને બતાવો તો વિનર થઈ જાવ, બરોબર? અને પાંચસો રૂપિયા તમે લઈ જાઓ, બરોબર? આની પેલા તો તમે જે ભૂંડાઈને હાયરા તે જે ઓલું મોઢું કર્યું હતું ભાઈ, સ્પ્રે મારીને ઓલા ચાર પાંચ દડા માથામાં માર્યા. તો કાઢો દડી, હાલો તમારામાં તેવડ હોય તો.
કાંઈ વાંધો નહીં, હજી એને ટ્રાય કરવા દ્યો. ચાન્સ આપ્યો હજી એક. ઈ આમ ઓલું ચેક કરે છે કે દડી વર્તાઈ જાય છે કે, પણ એવી દડી નથી રાખી, અલગ રાખી છે બધાય કરતા. નહીં આવે મેળ, નહીં આવે તારો, નહીં આવે કે નહીં આવે? રેડી. દેખાડો આ બધી બાજુ દેખાડો. ચલિયો જાવ હવે, દેખાડજો એલી બાજુ. ઓકે કરો. હાલો શુભમભાઈ પાછો આવી ગયો શુભમભાઈ નો વારો. હજી આપણે બે ઇનામ બાકી છે. જાઓ પાછા વહી જાઓ ઓલી બાજુ જાઓ. તો બીજી વાર શુભમભાઈ નો વારો ચડી ગયો. દેખાડો તો ખરા યાર. હાલો જતીનભાઈ નો પાછો વારો આવી ગયો હે. વાહ ભાઈ વાહ, કાઢી હો ગુલાબી દડી કાઢી. જાઓ ઓલી બાજુ. તો હવે પાછો આપણો આવી ગયો હે કાળું, અને કરી નાખે મોઢું ધોરું. આ બાજુ પાછો આવતો ને કે દડી જોઈ જઈશ તું, ફેરવી નાખીશ ત્યાં. હાલ કાળું, જીતી જઈશ કાળું તું? હે નક્કી નહીં એમને કંઈક જવાબ તો દે.
નક્કી નહીં,
હે જીતી જઈશ?
હારી જાય
કાઢ તો ખરા દડી એકાદી, ખબર પડી જાય તને.
તો યાર જવા જ ગયો.
હા જોઈ લે જોઈ લે, તારા માટે ટાઈમ જ છે. કાળું કાઢી નાખ ગુલાબી દડી. વાહ કાળું વાહ. તો કાળું આપણે જીતી ગયો અને ગુલાબી દડી કાઢી છે બરોબર. તો કાળુભાઈને ઇનામ તો દેવું જ પડશે. આલ્યો કાળુભાઈ પાંચસો રૂપિયા તમારા અને સ્પ્રે ફ્રી. હવે પાછા આપણે નિલેશભાઈ આવી ગયા અને હવે એક જ ઇનામ બાકી છે બરોબર. હવે જોવું એ કોણ લઈ જાય. તો હાલો કાઢો નિલેશભાઈ. ગ્રીન દડી કાઢી હે લીલી, એની મેળાએ જ વયો ગયો ડિયા. બતાવો ભાઈ એ બાજુ બતાવો. કેમ હરખું થયું નથી? કેમ કે બીજી વાર આયા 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 હરખું તાર રીતે જ કર નાખ. હવે દેખાડ મોઢું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ફાઇનલી પાછા આપણે ભાઈ આમ તો કરતો ખરા હાથીભાઈ આવી ગયા હે. શું હે તારું નામ?
કલો.
કેટલીક વાર કેવું હે કલા? હાલ કાઢજીને તારામાં દેવાળો હોય તો ગુલાબી દડીને પાંચસો રૂપિયા લઈ જા. નીકળી જા હે? હે નીકળી જા હે? એ કાઢી લીધી, હવે લઈ લેવાની. એ એ કાઢી લઈ લેવાની પાછી.
એ ક્યાં ગાડી?
હવે બીજી વાર થયું હે હો. આ બે વાર મોઢું. હાલો એ લઈ લ્યો હવે. બે વાર મોઢું કરે માલ. દેખાડો એ બાજુ દેખાડો ભાઈ. હરખું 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 હરખું. હજી મોઢું અડાડ હરખું નથી અડ્યું. હરખું અડાડ.
આમ તો કર, નો નીકળું, હારી ગયો કે
નો નીકળ્યું હવે, હવે ભેગું નથી થતું આપણું. હવે જોઈએ ફટાફટ, હવે તમે કાઢી લ્યો એટલે પૂરું થાય હવે.
નોખું થાય કે તો તો પાછા આવી ગયા આપણે ભાઈ. આની પેલા હજી વિનર થયા હતા કુલદીપભાઈ, બરોબર ને?
બે વાર વિનર થઈ ગયા હતા, હવે ત્રીજી વાર થઈ જાવ.
કાંઈ વાંધો નહીં, કાઢી લે તો. ઉપર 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 ત્રીજી ફેર એમ ક્યાંથી વિનર થતા તો ફેરવી ન નાખું બધું, તંત્ર ફેરવવું પડશે આ બધું, સમજાઈ ગયું? હાલો તો ફેરવી નાખ્યું ને, હવે કાઢી લે, નીકળી જાય એમ. તો ફાઇનલી વિનર થઈ ગયા આપણે કુલદીપભાઈ, બરોબર? અને થોડું મોટું એકેય વાર નથી કર્યું, એકવાર કરી નાખવું હે તો વાંધો નહીં, એનું હાલે એમનું હાલે એમનું હાલે, ભાઈ જીતી ગયો હે.
ના ના.
તો ફાઇનલી આ ગેમના વિનર હે કુલદીપ અને અમારો આ કારુ. તાલી તો વગાડો યાર હવે. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને
લાઈક.
बड़ा हरामी हो बेटा।
સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો ક્યાં મજા આવી, બરોબર? અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે જેવો વિડીયો અમારો નવો આવે ને સૌથી પહેલા તમને ખબર પડે કે અમારો વિડીયો આવી ગયો ગેમનો, બરોબર ને કારુ?